ભાવનગર શહેરના જમાદાર શેરીમાં એક વ્યક્તિ ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના જમાદાર શેરી વિસ્તારમાં કીર્તિભાઈ પંડ્યા નામના વ્યક્તિ ઉપર બે અજાણ્યા ઈસમોએ વાહન પાર કરવા જેવી બાબતને લઈ છરી વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી, જેને ઈજાગ્રસ્તને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવના પગલે હોસ્પિટલ પોલીસ ચોકી દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર ફિરોઝ એલોત, ભાવનગર.
ગાડી પાર્ક કરી તો એ જેમ તેમ બોલવા માંડ્યો. તો મેં કીધું, ભાઈ, શાંતિ રાખ. તો એ પોતાના બોલવા મેં એક ઠોકી એને એને છરી કાઢી મોટી જબા નવે નવી હાવ છરી મારી પાસે બધા ઘા કર્યા તો હું બચી ગયો. તો મેં એક પાર્ટ ઉપર નીચે હોઈ ગયો એ. પછી એને બીજો વાક મારા હાથમાં પકડી રાખ્યો ને એને મારી પર ઘા કર્યો. એક જણા પકડ્યો મને, એને ઓલા ઘા કર્યો.
કેટલા વ્યક્તિ હતા મારવામાં?
અ, એક જણો પકડવાવાળો હતો, એક મારવાવાળો હતો.
નામ યાદ છે એ લોકો?
નામ યાદ નથી આપણે, અજાણ્યા માણસો હતા, હું ઓળખતો નથી એને.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
જમાદાર શેરીમાં મનસુખભાઈ પંજવાણીની સામે, ધમા બટેટાવાળાની બાજુમાં.
કઈ જૂની અદાવત કરી કે તમારી?
નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં, કોઈ આપણે કોઈ જોની હોય, મારો કોઈ છે જ નહીં.
ગાડી મેકવા બાબતમાં થયું છે ને?
નહીં નહીં, કોઈ વસ્તુ. આ બસ ગાડી એમાં મેં પાછી લીધી ને એ બોલવા મળ્યો હતો.
પોલીસ ફરિયાદ કરી છે આવી છે?
ના, હવે આ શેઠને ખબર છે, મને ખબર નથી. રામભાઈ કરી હશે.
અત્યારે તમે કઈ
પંજવાણી, મનસુખભાઈ પંજવાણી છે એણે.
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા છો કાકા?
હે?
કઈ જગ્યાએ અત્યારે આવ્યા તમે?
હું તો લાલ હોસ્પિટલમાં આવ્યો છું, દવાખાને સર્ટી.